નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં સામાન્ય વરસાદે તંત્રની પોલ ખોલી છે, જેમાં હિંમતનગર વિજાપુર બાયપાસ હાથમતી બ્રિજ પર પાણી ભરાયા છે, જેને લઈને નવીન બનાવેલા હાથમતી બ્રિજ પર પાણી ભરાતા વાહન ચાલકો ભારે પરેશાન થઈ ઉઠ્યા છે. સાબરકાંઠામાં સામાન્ય વરસાદે તંત્રની પોલ ખોલી છે, જેમાં હિંમતનગર વિજાપુર બાયપાસ હાથમતી બ્રિજ પર પાણી ભરાયા છે. નવીન બનાવેલા હાથમતી બ્રિજ પર પાણી ભરાતા વાહન ચાલકો ભારે પરેશાન થવા પામ્યા છે. તો સામાન્ય વરસાદમાં જ પાણી ભરાયા છે, જેને લઈને અનેક સવાલો પણ ઉઠવા પામ્યા છે કે જેમાં કરોડોના ખર્ચે બનાવેલા બ્રિજમાં રાહદારીઓ તેમજ વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. હાથમતી બ્રિજ પર પાણી ભરાતા સ્થાનિકોમાં તંત્ર સમક્ષ રોષ ઉઠવા પામ્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.